વેદવ્યાસજી કહે છે, એવું લાગે છે કે હવે કૌરવનો વિનાશ થાય. વિનાશ જ્યારે થાય ને ત્યારે સાહેબ સમય નજીક આવી જાય ને વિનાશ થવાનો સમય હોય ને ત્યારે ખ્યાલ આવી જાય. લગતા હૈ કુરુવંશ કા હવે નાશ નાશ બસ નાશ. દુર્યોધનને કારણે વિનાશને રસ્તે વયો ગયો દુર્યોધન, પાછો ન વળ્યો, કોઈ વાળી ન શક્યું. આખું કુટુંબ હોમાયું, એક વ્યક્તિના કારણે આખું કુટુંબ હોમાઈ ગયું અને એનું માન ન રહ્યું. અને ત્યાં સુધી તો વાંધો નહોતો, પણ દુર્યોધન હવે જે બોલ્યો ને એ વિનાશને આમંત્રણ આપી દીધું. યમરાજને એને બોલાવી લીધા. એવું કીધું દુર્યોધને કે પાંડવોને સોયની અણી જેટલી જમીન તો નહીં મળે, પાંડવોને કહેજો તમે ક્ષત્રિયના દીકરા છો, આવી રીતે હાથ લાંબો કરીને મગાઈ નહીં, તમારે જોતું હોય તો યુદ્ધ કરીને 5 ગામ નહીં બધું હસ્તિનાપુર લઈ જાઓ. એના માટે કાંડામાં ત્રેવડ હોવી જોઈએ, માંગવાની વાત ન હોય, યુદ્ધ કરો. આવા લલકાર કર્યો અને કીધું જે કાંઈ કરે છે એ આ ગોવાળીઓ જ કરે છે, આ દ્વારકાવાળો જ કરે છે, એને ઈ જ ચડાવે છે, મારા વિરોધમાં આ જ છે, આ જ બધું કરે છે, અને હવે મોકો જ મળ્યો છે અને આ જ બધું કરે છે, તો આને જવા નથી દેવો. દુર્યોધને કીધું એના માણસોના કારણે પકડીને બાંધી લ્યો, જેલમાં પૂરી દો, કેદ કરી લ્યો. આટલું આટલું થયું ત્યારે ભગવાને પોતાનો બે હાથ કેડ ઉપર રાખ્યા અને સભાની વચ્ચે ઊભા રહ્યા. સભાની વચ્ચે ઊભા રહીને કીધું કે મને બાંધવો છે, મને કેદ કરવો છે? બોલે હા. તલવારને ભાલા લઈને ફરતો રાઉન્ડ કર્યો અને કૃષ્ણને પકડવાની કોશિશ કરી, બાંધવાની કોશિશ કરી. અને એ સમયે ભગવાન કૃષ્ણએ પોતાનું વિરાટ રૂપ બતાવ્યું. વિરાટ રૂપ દિખલા રહા, વિશ્વંભર ભગવાન, આંખો જિનકે પાસ હો, લેકિન કોણ પહેચાન. આંખેં જિનકે પાસ હો, લેકિન કોણ પહેચાન. વિશ્વરૂપ દિખલા રહા, વિશ્વંભર ભગવાન. ભગવાને વિશ્વ રૂપ બતાવ્યું, વિરાટ રૂપ બતાવ્યું. આંખ જિનકે પાસ હો, લેકિન કોણ પહેચાન. આંખ તો બધાય પાસે હતી, પણ કોણ ઓળખી શકે? હા, ભગવાનને કોણ ઓળખી શકે? વિરાટ રૂપ લીધું, પકડી ન શક્યા. અને પછી ભગવાનને શાંત થયા. શકુનીએ કીધું કે આ દ્વારકાધીશ સામે તું વેર કરે છે, આની માફી માગી લે. અને નિયમ છે કે કોઈ વ્યક્તિને ગુસ્સો ચડ્યો હોય ને તો માફી માગી લેવાય ને જમાડી દેવાય, પાણી થોડુંક પીવડાવી દેવાય. હજી આપણે એવું કરીએ છીએ, કોઈ વ્યક્તિને ગુસ્સો આવે તો થોડુંક પાણી આપવું, પછી એને પ્રેમથી સેવા કરીને જમાડી લેવાય એટલે ગુસ્સો શાંત થાય. શકુની આ રાજરમત શીખાડી કે તે પાંડવો સામે તો વેર થયું છે, હવે પાંડવોને કૃષ્ણ મામા ફોઈના થાય છે, તે કૃષ્ણ સામે વેર કર્યું, એને જેલમાં પૂરવાની પ્રયત્ન કર્યો, એના સામે વેર થશે. ભૂલ થવી સ્વભાવ છે, સુધરી જવું, સુધારી લેવું એક કળા છે. સુધારી લો, સુધારી લો. એને જમવાનું કે ઘણા માણસને જમવાનું આમંત્રણ દેતાય ના આવડે. શકુની સમજાવે છે, શીખાડે છે, તો દુર્યોધન કૃષ્ણ પાસે જઈને કે હવે કાંઈ ભૂલ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો ને જમ્યા વિના નથી જવાનું, જમીન જાજો. આમંત્રણ દેતા પણ ના આવડ્યું. ભગવાને કહ્યું મને ભૂખ નથી. રાજમાં 56 ભોગ તૈયાર કરાવ્યા, 56 ભોગ. અને ભગવાન કૃષ્ણ 56 ભોગનો ત્યાગ કરી દીધો. ભગવાન ન જમ્યા. અને દુર્યોધનના રાજમહેલનો ત્યાગ કર્યો. રાજમહેલનો ત્યાગ કરીને ભગવાન શ્રી હરિ દ્વારકાધીશ જતા રહ્યા. ખાસ યાદ રાખજો, ભગવાન ભાવના ભૂખ્યા છે, ભોજનના નહીં. અને ભગવાન એક નહીં, મનુષ્ય માત્ર ભાવનું ભૂખ્યું છે, ભોજનનું નહીં. ભાવથી કોઈ વ્યક્તિ સૂકો રોટલો આપે તોય જમી લઈએ, અને થાળીનો ઘા કરીને અપમાન કરીને 56 ભોગ આપે તોય નથી જમતા. એમ દુર્યોધને ના 56 ભોગનો ત્યાગ કર્યો. શ્રી કૃષ્ણએ મહેલનો ત્યાગ કરી દીધો, 56 ભોગનો ત્યાગ કરી દીધો. અને એટલા માટે વેદવ્યાસજીએ પોતાની કલમ ઉઠાવી અને લખી નાખ્યું, ઊંચા ઊંચા મહેલ રાજા દુર્યોધન તણા, પણ રતિભર સુખ ન પાવું. ઓધવજી ચાલો વિદુર ઘેર જાવું. ચાલો ને ઉદ્ધવ, વિદુર ઘરે જાય. શું કામ? અહીંયા પવિત્રતા નથી, અહીંયા શાંતિ નથી. આ મહેલ છે પણ મસાણ છે. અહીં 56 ભોગ છે પણ અહીં ભાવ નથી. અહીં અહંકાર છે. અને એ અહંકાર અને મેલ ને ભોજનનો ત્યાગ કરીને વિદુરની પર્ણકુટીમાં આવીને ઊભા રહ્યા. દરવાજો ખખડાયો. કોણ? સ્વયં વલસો સુલભા દેવીએ, વિદુરની પત્ની, કીધું કોણ છો? તો ભગવાન દ્વારકાધીશ બોલ્યા કે હું શ્રી કૃષ્ણ, તમારો દ્વારકાધીશ. અને ત્યાં તો હૃદય ભરાઈ આવ્યું, શરીર પુલકિત થયું, રોમાંચ ખડા થયા. આપને જે પ્રેમ કરતા હોય ને ત્યાં જવાય સાહેબ. આપને દેખીને જે બથ ભરી જાય, જેના આંખમાં પાણી આવી જાય ત્યાં જવાય. આપને દેખીને મોઢું ફેરવી ત્યાં કોઈ દી જવું નહીં. કંચન બરસે મેં, ત્યાં પછી ભલે સોનાના વરસાદ થતા હોય, જેમાં પ્રેમ નથી, દયા નથી, ત્યાં જવું નહીં. અને સુલભા દેવી દોડે છે, પાગલ થઈ ગઈ, ક્યાં બેસાડવા ભાન ન રહ્યું. સીધું દર્ભાસન નાખ્યું, ત્યાં દેવી સામે બેસા અને કેળા આપ્યા. ભાવમાં ભૂલી ગયા. કેળાની છાલ ફોલી અને ભગવાનના મુખમાં મૂકીને કેળાનો ગર્ભ નીચે મૂક્યો. છાલ ખવડાવે છે ત્યાં વિદુરજી ફૂલનો ટોપ કરંડિયો લઈને આવે છે અને કીધું, દેવી તમે પ્રેમમાં પાગલ બન્યા, આ શું કરો છો? તમે ભગવાનને કેળા નીચે મૂકો છો ને છાલ ભગવાનને ખવડાવો છો, કેળાની છાલ ભગવાનને ખવડાવો છો. તમને દેવી, તમને ખ્યાલ નથી, જાગો. પ્રેમમાં આંખો બંધ થઈ ગઈ હતી. આંખ ખોલીને જોયું તો છાલું બધી ભગવાનને ખવડાવી દીધી ને કેળા નીચે મૂકી દીધા. આ દેવી તમે શું કર્યું? ત્યારે શ્રી કૃષ્ણએ કીધું વિદુરજીને કે વિદુર, તમે ચિંતા ન કરો, હું ભાવનો ભૂખો છું, ભોજનનું નહીં. આ છાલમાં એટલી મીઠાશ છે કે દ્વારિકાની અંદર 16,108 રાણી જે 56 પકવાન બનાવે છે એમાં જે મીઠાશ નથી આ છાલમાં ભરી છે. ચાખો તમે. હર વસ્તુ યાદ રાખજો, ભાવમાં જ મીઠાશ છે, ભોજનમાં નથી.